મારો બેટો હવે હેડ કરી કરીને થાચા ને હવે તો આ દૂધના ને સાના વખા પડે છે, આ કોમ કરવું પડે. આજ તો છોડી મેલ્યો છે સરામ પાછળ લાવવા જ નથી. શું ઢાઢી ઠમાર તો દુવા નથી જતો અને દુવા જતો તાર બૈરે ડૂસ્યો આ બોરતી હતી. હવે અમારા વાળા આયા છે બોરવાના બધાય. એટલે હવે કયો છે આ વળી કોમે કરવા નથી જતો? એટલે આ હઠાનો ફોન ચેમ આવ્યો? બોલ હઠા બોલ. અરે એકદમ આ મોણમ નથી ક્યાં ઘરે છે? ઓય ક્યાં છે? હાલ તો અહીંયા નથી જગ્યા. આ કોમ કરે ના ભાઈ, આ ઉળંગ બુળો સાફ કરે ના છે. ચમ ફોન કર્યો તો તમે? એટલે મારે અહીંયા આવે તો મારા બધું સારું કેવરા તું આજ ચમ ચમ ટેમ મળ્યો તો નહીં? હઠા એક વાત કહું તો ભમરાના હું તો વેસાને ઠીલ્યું લઈ લઈને થાચો છું, હવે તો ભોય બેહી ગયો છું. અરે તું લઈને આય, સાની બરણી ભરીને આય. અરે વખો પડે છે, તું સાની બરણી ભરીને આય તું. અરે તને ચા પાઈ હું વિસાને ઠીલી લઈને, પણ તું સા લઈને આય. હું એટલે કોમ કરી રહ્યો છું પાછો, ફટાફટ આવજે. એ હારું હેડે. મારે આજ તો મજા આવી ગઈ, સાની બરણી આવે મારે તો કોઈને વતાડવી જ નથી ને. પેલો મારો બેટો ઝાડીયો ના જોઈ જાય પાછી સાની બરણી. આજ તો ગોમ મજા છે, નહીં ખબર પડે. સોની મોની કબાટમાં મેલવી પડી છે આજ તો. હવે પછી કર્યું કોમકાજ. ફોન તો શું પડ્યો હઠા વાગે તાર ખબર. હવે થોડું પાણી પીવું ને આવતો હશે હઠો.
એમથી મારા વચ્ચે 12 મિનિટ મેં ફોન કર્યો, કીધું મળવા આવો છું મળવા, તો કે આવો રે આવો રે મળવા, કે સાહ લઈને આવતો. અમે મળવા તો સાહ લઈને તો અહીંયા 12 મિનિટ મળવા આવતો તો ઉપર કે સાહનું તપેલું ભરીને આવતો કે આ બરણું ઉપાડવું કે અહીંયા શું કરું હું? આ એ હોય તો ઘરે ડોબો રાખે છે, શું રાખે છે કીધું. આ માણસો છે કોઈ કે વગર વેતના.
મારા બેટા હેતના તો ખૂબ બધા પડ્યા છે ને યાર, ઓછા જ થઈ ગયા એટલે બધા. આ પાકો મારો ભાઈ ઓલો ખેમલો રહ્યો ને એ લઈ ગયો છે, એના છે ઘા ના હોય. હા, એને ખબર ના પડે તો અમે યાર શું કામ પાડતા હશે, હેતના ભળા કરતા હશે. આ ભૂંડ મોઢો લઈને જતો રે, એમ તો હું થપ્પો કરું રેડી છે. એક જગ્યાએ કરો પણ હલકા તો ઓછા કરે ને મજા ના આવે, પણ એને કરવો એ શું ભાઈ મજા છે ના તો ઉપાડી ઉપાડીને પછાડું માતાની શોખન લે. એ હે અરે હો હો હો, ખોટા લાગે છે. કેટલા બધા હેતના હતા, ગાડું ભરેલું હતું, આખું ગાડું ભરેલું, પણ આ બધા લઈ ગયો પરો. કોઈ ના રાખે. આ ભાઈ રિક્ષ ઓલા ભાવના દુશ્મન કોઈ ખબર જ પડતી નહીં યાર. ઓહો હો હો, કેડીમાં ખોટો કહી ગયો.
અલ્યા પણ પડ્યું રે કે જગ્યાએ આ દાડા તો ડોશી એક વખત ચા ઉકાળશે બરો. વળી ડોશી કે મેં તો હાથના પાડી તો કેટલા બધા કે છે બધા, તો ઘરમાં ઝઘડો થાય. ઝાંકો મિલો હું તો કોરી મોરી.
લ્યા મારો આ તકલીફ કોની ખોલી પડી છે? એટલે પણ મારો બેટો આઠો ચમ ના આવ્યો હજી? કે હું નીકળી ગયો છું ને શું કર્યું આણે? મારે તો સા પીવી છે લોટો ભરીને.
ખેમા, એ ખેમા,
આ લોટો શું છે ભમરાળા?
લ્યો હરી આયા નહીં કે શું છે ભમરાળા?
બોલે, હું આ કોમ કરું રહ્યો છું હાલ.
તને શરમ આવે કે તું શરમ?
ચમ લ્યા?
અલ્યા મારે ધણા ઓલી ડોશી લઈ લઈને ભાજી ભાજી મિલે તો અને તું લઈ લઈને જાતો રહે છે
હા અલ્યા ભમરાળા, તારા બાઈ ના લાવે એટલે મેં લાયા છે હજણા તારા કોઈ દાડો ના લઈ જાય.
તો તાર ડોશી લઈ ગઈ છે.
લ્યા શું વાત કરે તું? જોઈ ના આવ્યો તા અહીંયા?
અલ્યા પગ તારા સપાયેલા છે અહીંયા હોય.
અલ્યા તું વાત માત બેઠો તો મારે શું કરવા થી હજણા યાર?
એટલે વાત કર્યો હું નહીં તું છે.
હા
અને અલ્યા હજના લઈ ગયો તો વળી શું?
હેડ બતાડ, હેડ બતાડ મને હેડ.
અરે ભારે મારા ઉપર વિશ્વાસ નહીં યાર.
તો પછી ભલા મને એટલો વિશ્વાસ નથી. આ જોજે પર હું સુલાઈને જોઈ તું હેધણા પડ્યા છે તારે.
એ તો મારે જ છે, હું જોઈને આવ્યો હોય.
તું હેધણા હારું વાત મત કર, હું નથી આવ્યો અહીંયા યાર. પગ જોઈ પરા મારા
અલ્યા લઈ ગયો ભલે લઈ ગયો, પણ કેવું તું યાર, કોઈ ડોશી રહી મારી પાસે છૂટે તને આવવા દે છે નથી ભાઈ ગયા એટલે
ક્યાં છે રે ભાઈ નથી ગયા? અલ્યા નથી લાયા, તમે તો હાસુ મોનો છો યાર.
અરે અમને ખબર તમારા સિવાય ઘા ના બીજો ચિયો આવીને લીધા કે મારા ઘરે.
અલ્યા બાપુ હવે કંટાળી ગયો તારાથી હું. હેડ હવે લાવ્યું છે તો ડૂસી લાવ્યું છે, બકાળા મિલ મને કોમ કરવા દે તું.
ઓ તારી એક તો ચોરી પાછ ઉપરથી સીના ચોરી પાછી લ્યો મોનતા નહીં ગટું.
આ આયો હેધણે લેવા, હેધણે લઈ ગયા છો, હેધણે લઈ ગયા છો. કંટાળી ગયા છો હવે તો ભાઈએ થઈ.
લ્યો તો જાતા કરો મોહણમ એટલું બધું હોય તો.
જગ્યા તમારે છે, તમે જોપરા
અલે આવડું બધું શરીર ના હમાય ને મોહણમ તો હરેલો એટલે આવે છે.
તો હમાય તો હું આવી ભેળો.
અરે કોમ કર ને યાર, હવે હું તો શું કરું યાર, એક તો હેજના લઈ ગયો પણ મોનતો નહીં યાર.
અલ્યા હેડી
ડોશી ઘરે જાવ મારશે અમને પૂરું.
હા નીકળી પડ્યા છે વાદુડો, તેમાં હેધણા લઈ ગયા છે, હેધણા લઈ. અલ્યા હેધણા શું કરવા છે મારે? ઘણાય પડ્યા છે મારા અહીં જોઈ પડે હેધણા. વાત કરવા નીકળી પડ્યા હતા, કોમી કરવા નથી જતો. તું તો વાદુડો છે જ ભમરાળા.
આ ખેમજી મારો કે મારા ઘર તો વીઆઈપી બધું ધપો બપો ચકાચક છે. આ તો શું કર્યું એના સાથીએ જેવું કરી મિલ્યું છે બધું. હે આ પથરા ને પથરા આ બાજુ જુઓ ને, આ ચેવું પડ્યું છે. આ કાળ મોટો તો કોઈ હરખું જ ના કરે, અને માથા તો કપડા જેવું કરી મૂક્યું છે કાળીએ તેમાં. આ ઝોપાન બપા ચેવું, આ ઝોપાને કાળ થઈ ગયો પડે છે. આ શું કરશે યાર? બસ હેડો. તેમાં
જ્યાં આઠો ચમ ના આવ્યો? અલ્યા આઠો તો આવે રા, મારે બરણી કરવા જવું પડશે. મજા આવી ગઈ સાથ તો બરણી.
આ ખેમ જઈને માથે હાથ મલીને ઉભા છે, બરણો ઉપાડે મરી ગયા છે આખી વાટે હાસો.
અલ્યા લાવો કે અમે ઉપાડશે પરો બરબો છે એકલા. લાવો રોમ રોમ લાવજો.
બરણો પકડો, એટલે મળવું બરણો પકડો તમે તો હેડો.
હેડો સારું કર્યું સા લઈને આયા તમે હો ભાઈ. સા વગર તો આમ
2.5 કરોડ ની સાહ છે, માથે ઉપાડો વગર બે હાથે પકડો, બે હાથે.
ના ના એ તો હું મેલીને આવું, તમે ઉભા રહો, હું આવું મેલીને.
એલા હા તો આવો તમે તો.
ખાટલે બે આડો. હા એ ખાટલો ઢાળો પરો પરોણું.
હા એ મારા વચ્ચે કિંમત ખબર ના પડે કે આ મહેમાન આવે ખાટલો બાટલો ઢાળીને રાખે કે મારે હાથે કરવું પડશે, બધું ઢાળવું પડશે ખાટલો.
બેહો બેહો હઠા બેહો, ઘણી દાડે આયા હતા તમે તો.
બેસું ને અમે તો હાથે બેઠા
એટલે થોડું દૂધ ના લેતા આવો ભેનો યાર, ચા પાવો તમને.
એટલે કીધું રાખી બે લાવો ત્રીમો.
ના ભે તમારી ને અમારે છે એમ તો ભે વિયાવાસી છે.
આ અહીંયા શું ડોબો છે? આ બધે પૈડે ભાવ ખરી રોડિયન બોડિયન બસ શાંતિ છે.
શું કરો બીજું કહો હવે? એટલે છોકરા પોણી લાવજે.
હા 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 બીજું કહો.
બીજી સુખ શાંતિ છે?
બસ સુખ શાંતિ. તમારે કહો.
સારું કર્યું આ આયા હો તમે, ચા પીવી હતી યાર.
લો પાણી
પીઓ.
લો, તમે થોડુંક પીવો પણ.
એટલે મારો આય આય રહેતું નહીં યાર. કોણ છે મારું આ? ઓહો, આ તો હઠો જોર જોરથી કીધું, આ તો ચિયો કરે છે. હું કહેતા નહીં કોઈ આવ્યું છે. મારો ચટલો પેલો છે.
ડોશીને મળવા ગયા છે.
બીજું કહો, તમારો આમ ઘરે બધું સારું છે?
બસ મજા છે. ડોશી હમણાં મળવા ગયા છે એટલે આજે કોમ કરવું પડે છે.
થોડા બહુ કાઠું પડશે તમને.
હા હોય.
અલ્યા એ અલ્યા તું
હા, અલ્યા
આ ભમરાળો ચેથી
એ મારશે પડો,
આવ્યો,
લેતો પડ્યો છે હરમો, હું ચેથી આવ્યો.
મારશે પડો તો. રોમ રોમ, કેમ છો કહો?
અરે
ચાલ આવ્યો.
મારો જબરો હાલે, જમ્પિંગ સારું લે છે.
અલ્યા એ તો હમણાં ગોદ ખાવાનો.
એટલે બેહો ને ભાઈ, હવે અત્યારે વાત કરો.
અલ્યા યાર તમે આવતા હતા કીધું નહીં યાર મને તો.
અલા મેં વહેલા હવારથી ફોન કર્યો, પૂછો તમારા ભાઈ.
અલ્યા આ કાળ મોટું ના કે કુદાડો હોય, ડોશીના વાજી ચડીને કોઈ નાખે.
અઠા મહેમાન આવે ને ગોમમાં ઢંઢેરો ના પીટાવાનો હોય. કનેરી છે હોભળે ના કોણ પરુણો આવ્યો યાર.
હું શું કે તમારે થોડું કહેવું પડે કે ભાઈ મહેમાન આઠો આવે
પણ એ તો જોડે જ રહેશે કે યાર.
અલ્યા ખુરશી લાય છોકરા.
થોડાક રણ તો કર્યું, પણ તમારા ભાઈ છે, નાના ભાઈ, તમે મોટા છો એટલે સમજો ના તમે.
એ તો હવે પડી પડી તમે આયા ના પડી પડી યાર, આયા આયામાં.
હા એ સાચી વાત. બે એ છોકરા ખુરશી લે, ખુરશી
એટલે
આયો નથી હારો,
મતો.
ખુરશી લાય.
નથી હારો યાર ગતુંય હોય. દોઢો દોઢો હેડે પાછો. હા,
આ છે ને ડોશી બાજી ખેમો હેદને લઈ ગયો છે, ડોશી પૂછડું લઈ ગઈ છે. આમ ગત્તુ ટંટો મિલતા નથી યાર, કંટાળી ગયો તો હવે ગળાઈ ગયો છે હું 2 વાગે.
એટલે તમે બે ભાઈ છો, બે ભાઈ હંપી રહી ગયા નહીં તમે?
હા હવે વાત છોડ તું, હઠા દાવા છે ને બધું યાર. હવે જમસમ બરાબર છે.
હું શું કહું, ડોશીની વાજી મસડો તમે બે ભાઈઓ હંપીને રહો. ડોશી હા
એ છોકરા હઠા હઠા આપણે ઉકાળો પાવાનો છે લાય.
આ સારી વાત છે.
સારું કહો તમે. દૂધ નથી.
કામ કરી ન માલે ડૂસી નું પાછું હોય કે ડૂસી હિસે પાછી એમ કી પાછું.
ડોશીની વાજી મસડો, ડોશીની વાજી ના રહો તમે, ભાઈઓ ભાઈઓ હંપીને રહો.
આ નથી હારો પણ યાર ગતુંય દોઢો દોઢો રાતનો શિખર શું કરીને દાતા હવા કે શિખર
પણ તમારે બે ભાઈ સમજવું પડે, ડોશી શું લડાતી?
મોને તો પણ યાર.
બે ભાઈને તમારે ભેગું રહેવાનું.
એટલે ઈ હું ના જોઉં એના ઘરમાં ઈ કે લાકડા લઈ ગયા પૂછડું લઈ ગયા, એટલે હું લઈ જાઉં કે હઠા તો લાય ઉકાળો લાય બનાવ્યો થાય.
ના ના તમે ના લીધો તો હું શું કહું, ઓલી સાહ લાવી છે ને થોડીક અડધી હાલ દઉં એને.
જિંદગી રોમન નથી હાલવી, લખણ એના નથી સા ખાવાના હોય.
લો ચા. એટલે પણ તોય મારે મારે લો ચા કો ચા.
હાલ આ ચા પીઓ તમે.
અરે શું ખવડાવો છો?
લો ચા ચા.
હઠા હવે બળતરામ થાચી ગયો હું, આભાર નખતન ઉકાળો ના પાવું.
બસ બસ બસ. આ ઉકાળો છે શું છે ઘરે? કાળું પડશે ભળત કરી. આ જો, હા હા, કાળો કાળો પડશે છે.
આવે છે, આવે છે. રેટ થોડો,
આ દેખજો કેટલા માગે છે.
રેટ થોડો હજી રેટ
હાલ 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 જો પીતો ઘરનો મર્યો છે પીવા જે
બસ.
તમારે નહીં વધારે.
થો થો એટલે તમારા આ ઉકાળો શું છે આ?
ડૂસી વાજી સડ્યા નકે ઘણું ખવડાવું હું. હોય ઉકાળો પીઓ
ટાઢો બરફ છે યાર.
એટલે ઓનો લાય છે ગરમ કેટલો છે?
પીઓ પીઓ પીઓ.
આટલો ગરમ, આટલો ગરમ ના પીવરાય.
બીજી લારે કભી ધોઈ ને
પતી ગયું.
બીજી શાંતિ જાય હેઠા ભાઈ.
બસ શાંતિ છે.
આઈને થોડો સમજાવતો દાદુ.
હું તો હવે શું સમજાવું, તમે બે ભાઈ હંપીને રહો
એક દાડા ટંટોનથી મટતો અમારે.
તો હવે શું કરું? બે ભાઈ એમ નથી કહેતો તો તમે ક્યાંક સેટર રહેવા દો, આપણે બીજું ઘર મોડો.
તારી રીતે છેટો થઈ જાય સમજાવજે. હા ના ના યાર, હવે હું ક્યાં થા મારા ભાઈ બીજે કે આટલો ખર્ચો હું કર્યો પરો, હવે ક્યાં થવાનું?
તો તમારી પાસે પ્રોપર્ટી છે યાર, તો અહીંયા ના લોકો વેસાતું એ તમે ક્યાંક સેટર દો.
આ તો ડૂસો આમ બરોબર.
એટલે આ તારી યાર, એક તો મારો ચોરી કરે બધું, મારો ઘડીક દે હાથી દે ઓમ, હાથી દે ઓમ, હાથી ભાઈ બધે ઘેડા તો ફરે. મારો ઓનું આમાં કોઈ કરવું પડશે. એ હઠા, તમને ખબર છે આ રહ્યો ને સુર છે એક નંબરનો.
જો
એની ડોશી સુર ઓછી ભાળત પગી તોણે, પગી ભાળત ઓછી તોણે. મારે હેદણા લઈ ગયો બસ એટલે યાર અનકન તું લઈ ગયો. ના રે ભાઈ, માર ડોશી હશે.
મારી વાત હોભળો તો ભળો ભરેલ પડ્યું ઢાળ્યું મારે હેઠા હેઠણા બેઠણા. એટલે શું ડોસી બાજી રહે છે યાર, સમજાય નહીં તું.
અલ્યા તમે ડોશીની બાજુ મસ્ત છોડો, ડોશીની બાજુ ભલ ભલાના ઘર વેરાઈ ગયા છે, તમને
હા યાર, તો
એટલે હું તો કહું મારા વાહણ જેટલો બધો આ લઈ ગયો બહુ છે.
ખબર છે?
હવે પરમ દાડે ઓને હાહુ આયા, 2 કિલો ગોળ લઈને આયા.
જુઓ લ્યા, આવી વાત હોય યાર.
મારે આમ ટેપો સખાડ્યું નથી કેવો ગોળ આવે.
એટલે તમારે આમ તો હાવ ના કરાવો, તમારો ભાઈ છે.
અલ્યા હવે બધું તમે હટા જવા દો.
પણ તમે ડોશી
એટલે એટલે એ તમ જાવા જો એટલે મારો એના ઉપર આવ્યો એટલે હવે કે જાવા જો મારો.
અરે તમારો બેટું
અરે આ ડોશીની બાજુ બે સડ્યા છે ને બે ભાઈને બહુ કાઠું રહેવાનું છે. હવે હું શું કહું,
હા હા સડ્યા છે.
એટલે સાઈડો કોની સારું
હવે તો મારે ક્યાંનું માનવાનું?
ઈ ડૂસી નું અફળે છે ઘણું.
વળી
ઓલા હું જો હેધણા લેવા યાર.
એની
લાગતા જ નથી, પણ તો શું કહેવાય, કદાચ
હા
આના કોઈ ડોશી જાય કે તો મોન મને જઈએ તમારો એના સંભલ કરીને ડોશી ભલે જઈએ, સંભલ
ડોશી જાય.
જુઓ હવે તમે.
એના હતા.
હવે હું શું કહું તમને, મેં સાહ લાવી છે ને હડતી આલ દઉં ભાઈ,
હા આલ્યું ભમરાન તું કે છે તો હેડ.
તમે સાહ લીધું હડતી બરાબર ને?
કેટલા લીટર લાવી છે?
ના 5 લીટર લાવી છે.
એટલે પણ યાર જિંદગીમાં કોઈ દાડો આ કોઈ વસ્તુ હોય ને કોઈ થાય સાસુ આવે.
પણ ઈ ડોશી નું અફળે નકે હું એને પાછો નારું યાર.
તમે એટલે ડોશીનું બે મત વાપરો, ડોશીનું ડોશી ડોશી ભલભલાનું ઘર આખું ફેડાઈ નાખ્યું છે.
હા એટલે મારે અહીંયા ખાવાય ખવડાવું એને હું, પણ ઈ ડોશી નું તોણે છે.
અરે આની ડોશી, આ ઓની ડોશી તો ઉભરેલી છે ગતું.
તમારો આટલું રાખે છે.
મારે ડોશી કે નહીં જવાનું હમણાં ના આવે ગતું, 10 દાડા પગ ના મેલે.
ઈ ડોશી નું તો હીરો રાખે છે.
અરે ડોશીને ગુલામથી લાગે ને.
અરે ડોશી તોડી નાખે ભોઠે.
હા
ઈરા હોજ પડે ને હેધણા ને ચમ પૂછે છે?
હા,
હોજ પડે ને હેધણા ફાડી ડોશી ની હાલે એટલે એને ખબર હોય હેધણા લઈ ગયો. એટલે હું શું હેધણા લેવા?
એટલે પણ યાર અમે તમારા ડોશી ગમે કે તમારે શું? એટલે હું તો ડોશી ને ઢેકડા ધોકા છૂટે ઉડે છે.
એટલે ઈ રવડા માર ખાતા હોય છે.
તમે બે જણા ડોશીના ગુલામ જ છો, મને હવે ખબર પડી. હું ના આવો તમે ડોશીના ગુલામ હોત તમારે અહીંયા.
આ જુઓ તમે. હા
હે
એ તો હવે બધા રંગ હળવા હળવા બતાવે.
હે હા
ડોશીને ગુલામ હોત તો હું તમને મળવા ના આવે. મેં કીધું ભાઈ બંધ છે, મળતા આવો સાહ લઈને જો.
એટલે હાથી આ તો અમારા બે ભાઈ તો રાગ હતો, પણ આ હવે બે આયા ને દાવા છે ને હવે બધું યાર.
અલ્યા બૈરે તો અમારે છે, અમારે તો અમારે કેવો રહે છે આમ પાધરા એકદમ.
હા
તો હવે કે બાબા સા હાલે રહ્યું હોય.
લ્યો લ્યો હારું બેહો તો હું તો હેડો. તમારા શું બૈરવા રોમેણો છે, આપણને ના મજા આવે.
હારું જો
આલ્યું હું હાથી ચા આલ્યું એને યાર, એને કે હમોરે એથી પાછો હવે હવે ચોરી કર મત આલ દે કે.
લો તો બેહો ભાઈ, વ્યવસ્થિત રહો ને, બૈરીની બાજુ મસ્ત સડો, બૈરીની બાજુ ભલે ભલે ના ઘર વેરાઈ ગયા.
હા યાર
હો હો
લ્યો હારું, તમે યાર ઘર જાજો અને હું તમારા ઘર ભગાવ્યું પણ હમણાં.
હાથી પસાય
અરે દેખડી લઈને આવું પાછું રેડી.
અરે આ મારા પાસે બે ઘર ખૂન્યા છે એક નંબરના. બૈરીની બાજુ સડે બે ભાઈઓ ખોટા વળગે મરી જાય.
ચા લેવા આવજે પછી બે લોટા.